જયેશભાઈ, તમે જે આ સરપંચ પદે ઉમેદવારી નોંધાવી છે અપક્ષ તરીકે, તો તમારા શું મુદ્દાઓ છે અને કયા મુદ્દા પર તમે લડી રહ્યા છો?
સૌપ્રથમ હું જણાવવા માગું કે મારું નામ જયેશકુમાર મકનભાઈ પટેલ છે અને હું ડાભેલ ગ્રામ પંચાયતની ચૂંટણીમાં સરપંચ પદના ઉમેદવાર તરીકે મેં મારું ઉમેદવારી નોંધાવી છે. હાલ ડાભેલ ગામની અંદર 4800 જેટલા કુલ મતદારો છે અને મેં મારો સંકલ્પ પત્ર રજૂ કર્યો જ છે, જેમાં મુખ્યત્વે 5 મુદ્દા ઉપર મેં મારું ધ્યાન કેન્દ્રિત લોકો કર્યું છે, સંકલ્પ કર્યો છે. જેમાં પહેલો મુદ્દો જે છે, આ પંચાયત ખૂબ જ મોટી હોવાથી એમાં ઘણા બધા ઉત્તર ભારતીય જે શ્રમિક પરિવારો રહે છે, રૂમોમાં રહે છે અને દર વર્ષે પાણીની સમસ્યા ઉનાળામાં એ લોકોને થતી હોય છે. આમ તો પાણી આવે છે, પણ ઉનાળાના સમયે પાણીની ઘણી ખાસી સમસ્યાઓ થાય છે. તો જેના માટે લોકોને પૂરતું પાણી મળી રહે એ માટે મેં પાણીની ટાંકીનું નિર્માણ કરવા માટેનો એક સંકલ્પ લીધો છે, જેથી કરીને લોકોને પાણીની પૂરતી વ્યવસ્થા મળી શકે. બીજું, યુવાઓને પ્રોત્સાહન, ડાભેલ પંચાયતની અંદર એક આધુનિક સ્પોર્ટ કોમ્પ્લેક્સનું નિર્માણ કરવામાં આવે, જેથી યુવાઓને સારી એવી રમતગમત માટેના તક મળી શકે. ઇન્ડોર ગેમ્સ હોય, આઉટડોર ગેમ્સ હોય, એ રમતો રમી શકે અને યુવાઓ આગળ આવી શકે. ત્રીજો મારો મુદ્દો જે છે કે યુવાઓનું શિક્ષણ, સૌને શિક્ષણ મળી રહે. જે અમારા પંચાયત વિસ્તારમાં ખૂબ જ શ્રમિક પરિવારો રહે છે, દર વર્ષે એ લોકોને એડમિશન માટે ઘણી બધી તકલીફો પડે છે. તો દરેક પરિવારને જે બાળકો છે એ શિક્ષાથી કોઈ વંચિત ના રહે જાય. મેં વારે ઘડીએ સરકારને પણ એના માટે રજૂઆત કરતો રહ્યો છું, એમના માટે શિક્ષણ વિભાગને પણ રજૂઆત કરી છે અને સરકારે આપણે સાંભળીને દર વખતે એ લોકોને શિક્ષણ માટે એડમિશન મળી જ રહે છે. પણ મારો આ એક સંકલ્પ છે અને લોકોને કહેવા માગું છું, જે મારા ઉત્તર ભારતીય સમાજના જે લોકો છે, કે તમને શિક્ષાની ગેરંટી, તમારા એક પણ બાળક શિક્ષાથી વંચિત ના રહે અને બાળકોના માટે ભણવા જે એ લોકો વાંચી શકે એના માટે સારામાં સારું પુસ્તકાલયનું નિર્માણ કરવામાં આવે ડાભેલ પંચાયત દ્વારા, એ એક મારો મુખ્ય મુદ્દો રહેલો છે. બાકી ચોથો મુદ્દો જે છે મારો એ સરળ સરકારી સેવાઓ. આજે તમે જોયું હશે એ ડિજિટલ ઇન્ડિયા, તમે જોયું હશે બધી જગ્યા ઓનલાઈન સેવાઓ ચાલે છે, પરંતુ ગામના અંદર જે વડીલો છે કે જેમને પેન્શન લેવું હોય, વિધવા પેન્શન હોય કે પછી અન્ય વૃદ્ધા પેન્શન હોય કે બીજી નક્કલ માટેની એપ્લિકેશન હોય, બીજી ઘણી બધી સેવાઓ જે છે ઓનલાઈન જે છે, તો એના માટે લોકોએ આમ તેમ દોડવા ના પડે અને પંચાયતની અંદર એક સરળ સરળ સુવિધા કેન્દ્ર.
નું નિર્માણ થાય એ પણ મારે એક સંકલ્પ પત્રમાં રહેલો છે, મારો સંકલ્પ છે. બાકી સુરક્ષા, જે આટલી મોટી પંચાયત વિસ્તાર છે, ઘણા બધા મતદાર છે, ઘણા બધા લોકો રહે છે, કમસે કમ આમ જો તો હજારોની સંખ્યામાં લોકો રહે છે શ્રમિક પરિવાર. તો અહીંયા સુરક્ષાના દ્રષ્ટિએ લોકોને મદદ, પોલીસને પણ મદદ થશે, સરકારને પણ મદદ થશે. એના માટે પંચાયત દ્વારા જે મુખ્ય માર્ગો છે ત્યાં સીસીટીવી કેમેરાનું લગાવવામાં આવે, ઇન્સ્ટોલેશન કરવામાં આવે, જેથી લોકોને સુરક્ષા મળી રહે. આ રીતે લોકોને જીવન જરૂરિયાતની વસ્તુ હોય, પાણી હોય, શિક્ષા હોય, સ્વાસ્થ્ય હોય કે સુરક્ષા હોય, આ બધા મુદ્દાઓ મેં આવરી લીધા છે ને મેં સંકલ્પ લીધો છે અને લોકોને સેવા માટે હું તત્પર છું. અને આ જ મારે કહેવાનું છે દાભેલની જનતાને.
નમસ્કાર મિત્રો, હું નીરવ ભટ્ટ. જનમંચ ન્યૂઝ ચેનલને આર્થિક મદદ થાય તે માટે હવે સબસ્ક્રાઇબની સાથે સાથે તેની જ બાજુમાં જોઈન બટન આવ્યું છે. તો દર્શક મિત્રોને અપીલ કરવામાં આવે છે અને વિનંતી કરવામાં આવે છે કે જોઈન બટન દબાવી તેમાં ચાર ઓપ્શન છે. ચાર ઓપ્શન તમે માસિક આર્થિક મદદ જનમંચને આપી શકો છો. તમે જનમંચ ન્યૂઝ ચેનલના મેમ્બરશીપ લઈને આર્થિક મદદ મળે તો જનમંચના હાથ મજબૂત થઈ શકે અને અમે પણ આ રીતે અવિરત ને સમાચાર આપી શકીએ. ધન્યવાદ.
દમણની જનતા માટે ખુશખબર! ઈ નેસરવાનજી એન્ડ કંપની પેટ્રોલ પંપની બીજી શાખા બામણપૂજા ચેકપોસ્ટ પાસે, એટલે કે બામણપૂજા કોસ્ટલ હાઈવે ચાર રસ્તા પર આવેલા ઘડિયાળ નજીક, મોટી દમણ ખાતે શરૂ થઈ ચૂકી છે. હવે આપને સીએનજી ભરાવવા માટે દમણ છોડી અન્ય રાજ્યમાં જવાની જરૂર પડશે નહીં. નાની દમણ ખાતે આવેલા ઈ નેસરવાનજી એન્ડ કંપની પેટ્રોલ પંપ આપના માટે લાવ્યા છે સીએનજી પંપની સુવિધા. ઈ નેસરવાનજી એન્ડ કંપની પેટ્રોલ પંપ કાર્યક્ષમતા, સગવડતા અને ઇકો ફ્રેન્ડલીનેસ પર ધ્યાન કેન્દ્રિત કરીને ઉચ્ચ સ્તરની ઈંધણ સેવાઓ પ્રદાન કરે છે. દમણના મધ્યમાં સ્થિત અમારી આધુનિક સુવિધા તમારા વાહન માટે સ્વચ્છ અને કાર્યક્ષમ ઉર્જા સુનિશ્ચિત કરીને પેટ્રોલ, ડીઝલ અને સીએનજીના વિકલ્પો પ્રદાન કરે છે. અમારો સમર્પિત સ્ટાફ ઝડપી અને મૈત્રીપૂર્ણ સેવા પ્રદાન કરે છે. તો આજે જ અમારા પંપની મુલાકાત લો. અમારું સરનામું છે ઈ નેસરવાનજી એન્ડ કંપની પેટ્રોલ પંપ, રાજીવ ગાંધી સેતુની સામે, દમણ સિટીમાં. અને અમારી બીજા શાખાનું સરનામું છે ઈ નેસરવાનજી and company petrol pump, Bamanpuja coastal highway ચાર રસ્તા પર આવેલા ઘડિયાળ નજીક, બામણપૂજા ચેકપોસ્ટ પાસે, મોટી દમણ. તો રાહ શેની જુઓ છો? સીમલેસ, પર્યાવરણીય રીતે સભાન બળતણ અનુભવ માટે ઈ નેસરવાનજી એન્ડ કંપની પેટ્રોલ પંપ પસંદ કરો, જે તમને અને તમારા વાહનોને હંમેશા ચાલતા રાખશે.
દમણમાં પ્રખ્યાત યસ સિરામિક એન્ડ પ્લાયવુડ, જે છેલ્લા 20 વર્ષથી મોટી દમણમાં કાર્યરત છે, જ્યાં તમને sanitary wares, tiles, fancy CP bath fittings and accessories, PVC pipe fittings, SS sink, water tanks and plywood વગેરે.
ગંગા કંપનીની ડીલરશીપ મેળવી છે, જેથી વાપી સુધી જવાની જરૂર નથી. તમામ આઇટમ્સ વ્યાજબી ભાવે દમણમાં જ મળી રહેશે. પ્લમ્બિંગ માટે કામદાર ઉપલબ્ધ. સરનામું: 7/335, Main Road, opposite Raj Hardware and Electrical, Moti Daman. Mobile number 9898217712 and 7016373483.